મિત્રો, વિજય એક દિવસ કોઈ કામથી કાનપુર જઈ રહ્યો હતો. તે રોડવેઝની બસ પકડે છે અને તેમાં બેસી જાય છે. બેસ્યા પછી ભીડભાડ તો વધારે હતી, પરંતુ બસ ચાલવાનું શરૂ થાય છે. બસ લગભગ પચાસ કિલોમીટર દૂર જ્યાં નીકળે છે ત્યારે એક બીજું શહેર આવે છે. તે શહેરમાં જ્યારે બસ સ્ટેન્ડ પર બસ રોકાય છે, બસ જ્યારે રોકાય છે, રોકાયા પછી ત્યાં જોયું કે લોકો કોઈ પાણી વેચે છે, કોઈ નમકીન વેચે છે, કોઈ મગફળી વેચે છે, કોઈ કંઈક ના કંઈક વેચી રહ્યું છે. તો તેણે શું જોયું કે બે ત્રણ મહિલાઓ પોતાનો વ્યવસાય કરી રહી છે. કોઈ પાણીની થેલી વેચી રહી છે, તો કોઈ ચણા વેચી રહી છે, કોઈ દાળમોઠ વેચી રહી છે, કોઈ મગફળી વેચી રહી છે. તો તેણે તેમાં શું જોયું કે જે મહિલાઓ છે તે પોતપોતાનો કંઈક સામાન વેચી રહી છે. તો એક મહિલા છે જેના હાથમાં મફલર પહેરેલું છે અને તે એક પોલિથીનમાં મગફળી ભરેલી છે. તે મગફળીની બૂમો પાડતી હતી. રૂપિયાનું પેકેટ, રૂપિયાનું એમ કહેતી તે આગળ વધી રહી છે. જ્યારે વિજય બેઠો છે ત્યાં તરફ આગળ વધતી જાય છે, તો વિજયની નજર અચાનક તેના પર પડે છે. વિજય જ્યારે જુએ છે તો તે શું જુએ છે કે તે તેની છૂટાછેડા લીધેલ પત્ની છે જે મગફળી વેચી રહી છે. તે જોઈને વિજય પણ આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ એક મોટા પૈસાવાળાની છોકરી હતી અને તેણે શું થયું કે તેને મગફળી વેચવાનું કામ કરવા લાગી. જ્યારે તે તેની નજીક આવે છે અને માથું ઊંચું કરીને જુએ છે તો તેનો અવાજ અંદરથી જ દબાઈ જાય છે. બીજી તરફ જ્યારે વિજય પણ જુએ છે તો થોડીવાર બંને મૌન રહે છે. મૌન રહ્યા પછી તેની પત્ની રેખા જે છે તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગે છે. ટપક્યા પછી તે રડવા લાગે છે. તો બીજા લોકો પણ કહે છે અને વિચારવા લાગે છે કે તે મહિલા કેમ રડી રહી છે. પરંતુ વિજય જે હોય છે તે કહે છે, રેખા, તમે તો એક સારા ભલા હતા અને સારા પરિવારમાંથી હતા. વાત શું છે કે તમને મગફળી વહેંચવાનો વારો આવ્યો? કારણ શું છે? હવે જે બીજી મહિલાઓ હોય છે જેમને ત્યાં ઉતરવાનું હોય છે તે ઉતરી જાય છે, પરંતુ તે રેખા જે છે તે નથી ઉતરતી અને બીજી મહિલાઓ ચાલી જાય છે. વિજય પાસે એક મુસાફર બેઠો હોય છે. તે મુસાફર પણ ત્યાં જ ઉતરી જાય છે. થોડું આગળ ચાલીને તે વિજય પાસે બેસી જાય છે. બેસ્યા પછી વિજય પૂછે છે, રેખા, વાત શું છે કે તમારે મગફળી વેચવાનું, આટલી મોટી ગરીબી, આ કામ કેમ કરવું પડ્યું? આખરે શું વાત છે? તો રેખા કહે છે, બસ આજ ના પૂછો કે મારી સાથે શું થયું છે. તો વિજય કહે છે, જ્યારે લગ્ન કરીને તમે આવ્યા હતા ત્યારે મારી માએ તમને કંઈ પણ નહોતું કહ્યું. મારી માએ તમને ખૂબ જ સમજાવ્યું હતું અને તમને મારા પર ખૂબ જ ખોટા આરોપો મૂક્યા હતા. પરંતુ તમારા જે મામા અને માસી અને ભાઈ ને ભાભી હતા તેમણે તમને ટોર્ચર કરી ઉશ્કેરીને આપણા છૂટાછેડા કરાવી દીધા. મેં તમને જે ત્રણ લાખ રૂપિયા આપ્યા હતા તે પૈસાથી કોઈ દુકાન ખોલી નાખત, દુકાન ખોલી દીધી હોત તો આજે બેસીને મજૂરી ના કરવી પડી હોત. તમને આ કામ કરવાની શું જરૂર પડી? તમારો તો પરિવાર સારો ભલો હતો. હવે જે રેખા છે તે રડવા લાગે છે, કહે છે, વિજય, બસ આજ ના પૂછો, આ ના પૂછો કે હું શું કરી રહી છું અને શું નથી કરી રહી. હું મારી માટે બે રોટલી માટે જિંદગી ગુજારી રહી છું. મારી પાસે હવે આગળ શબ્દો નથી. તે કહે છે કે મારી સાસુમાં કેમ છે, તમારી મમ્મી કેમ છે? તે બોલે છે, મારી મા તો ઠીક છે, તે તમને યાદ પણ કરે છે, કહે છે કે વહુ ચાલી ગઈ, શું તે ફરી આવી શકે છે? એ જ વાત મારા પિતા પણ કહે છે, એ વાત મારા ભાઈ અને ભાભી પણ કહે છે, તમને ખૂબ જ યાદ કરે છે. પરંતુ જ્યારે આટલી વાત સાંભળે છે ત્યારે રેખા ફૂટી ફૂટી અને રડવા લાગે છે. પરંતુ વિજય જે છે તે કહે છે, રેખા, તમે જે કર્યું ઠીક કર્યું, પણ હવે એ બતાવો કે તમારા ઘરે એવું શું થઈ ગયું કે તમે કેવી જિંદગી જીવી રહ્યા છો? તો તે કહે છે, બસ જિંદગીની હવે વાત જ ના પૂછો. જે પૈસા તમે આપ્યા હતા તે મારા ઘરવાળાઓ બધા બરબાદ કરી નાખ્યા અને મને ધક્કો મારી અને ઘરમાંથી કાઢી મૂકી. હું આ બસ સ્ટેન્ડ પર આવું છું, એક રૂમ લઈને રહી રહી છું. મારો કોઈ સહારો નથી, મારો કોઈ વિકલ્પ નથી અને હવે આ મગફળી વેચવાનું કામ કરું છું, મારો ધંધો કરું છું. મિત્રો, આટલું કહેતા તે ખૂબ જ જોરથી રડવા લાગે છે અને જે બાજુમાં બેઠેલી મહિલા હોય છે તે કહે છે, વાત શું છે દીકરી, રડવાની શું જરૂર છે, આ કોણ છે? તો તે કહે છે, ઠીક છે, આ મારા પતિ છે. પરંતુ જે વિજય હતો તે એક મોટા પૈસાવાળો હતો, પણ આ પણ પૈસાવાળી હતી, પરંતુ પૈસા લીધા પછી તેને ઘરમાંથી કાઢી મૂકવામાં આવે છે. વાતો કરતા કરતા કાનપુર આવી જાય છે અને તેઓ ઉતરી જાય છે. વિજય જે છે તે કહે છે, હું કોઈ કામથી જઈ રહ્યો છું, કારણ કે અહીં ભાઈના સસુરાલવાળા રહે છે, તેમની સાસુની તબિયત ખરાબ છે તો હું ત્યાં તેમને જોવા જઈ રહ્યો છું. તમે ક્યાં જઈ રહ્યા છો? આ હાલતમાં તમે ક્યાં જવા માંગો છો? તો રેખા છે તે કહે છે, હું ક્યાં જાઉં, મારું કોઈ સ્થાન જ નથી. વિજય, મારાથી ભૂલ થઈ ગઈ છે, મને એકવાર પ્લીઝ સ્વીકારી લે. મારી જિંદગી કેવી રીતે હવે હું જીવી શકું, શું થઈ શકે છે? અને હવે તે કહે છે, હવે હું ક્યાં જાઉં? તો વિજય કહે છે, તમારે જવાની જરૂર નથી, આ મગફળી છે ને તેને કોઈને વહેંચી દો. હું તમને એક હજાર રૂપિયા હમણાં આપી દઉં છું, તમે ગાડીમાં બેસો અને જ્યાં તમારો રૂમ છે ત્યાં તમે જતા રહો અને કાલે મને ફરીથી મળજો. આ લો મારો નંબર અને ફોન પર વાત કરજો. જે પણ વાત થશે તે હવે કાલે થશે અથવા તો પરમ દિવસે થશે. જ્યારે હું પાછો આવીશ ત્યારે મને મળજો. શું થવાનું છે તે પછી હું તમને બતાવીશ. તો ફરીથી તે ત્યાંથી ચાલી જાય છે. એક બે કલાક રોકાયા પછી પોતાનું ખાવાનું પીવાનું કરે છે અને ત્યાર પછી તે તેને પાછી મોકલી દે છે અને વિજય કાનપુર ચાલ્યો જાય છે.
તે પોતાના ભાઈના સસુરાલ પહોંચે છે, ત્યાં મળે છે, લોકોને મળે છે, બધા સારા ભલા હોય છે, ઠીક હોય છે. એક બે દિવસ ત્યાં રોકાય છે, પછી પોતાના ઘરે જવા માટે નીકળે છે. પરંતુ જે રેખા છે તે તેને ફોન કરતી રહે છે અને ફરીથી તે જ્યાં રહેતી હતી ત્યાં પહોંચી જાય છે. ફોન કરે છે તો રેખા આવી જાય છે અને કહે છે કે પ્લીઝ તમે રૂમ પર ચાલો. તે કહે છે રૂમ પર જઈશું, પણ એક વાતનું ધ્યાન રાખવું કે તમારો પરિવાર ખોટો હતો અને તમે પણ ખોટા હતા. તમે મને છોડી ગયા, હવે અમે શું કરી શકીએ તમારી સાથે તે બતાવો. તો રેખા જે છે તે કહે છે પ્લીઝ અહીં કહેવાને લાયક નથી, મારી સાથે રૂમ પર ચાલો. તો રૂમ પર તેમને લઈ જાય છે જ્યાં તે રહી રહી હતી. ત્યાં એક વાક્ય કહે છે કે મારા ભાઈ અને ભાભીએ જે પૈસા લીધા હતા તે લીધા પછી તેમણે બધા બરબાદ કરી નાખ્યા અને મને એક અધેડ માણસ સાથે વહેંચવા માંગતા હતા. તેમની પાસે એક લાખ રૂપિયા લીધા અને મને તેની સાથે મોકલવા માંગતા હતા. બધી તૈયારીઓ પણ થઈ ગઈ હતી, પણ મેં ના પાડી દીધી હતી, કારણ કે તેમને મારું ઘર તોડાવ્યું હતું અને હવે તમારી સાથે મારો કોઈ સંપર્ક પણ ન હતો, તમારી સાથે વાત નહોતી થતી. પણ જ્યારે મેં ના પાડી તો મારા ભાઈ અને ભાભીએ ધક્કો મારી અને મને ઘરમાંથી કાઢી મૂકી. મા પણ કંઈ બોલી શકતી ન હતી, કારણ કે માની પણ તેમાં સંમતિ હતી. મેં તે માણસ સાથે જવાનું પસંદ ન કર્યું અને મેં અહીંયા આવી અને મારી ગામની બીજી બે અમારી બહેનો હતી તે આ બિઝનેસ કરતી હતી, તો હું તેમની સાથે આવી અને આ કામ કરવાનું શરૂ કરી દીધું, કારણ કે બે રોટલી માટે માણસ કંઈ પણ કરી શકે છે. મારી પાસે તો ઘણા બધા લોકો આવ્યા, કારણ કે લોકોએ કહ્યું કે તમે હોટલમાં બુક કરી દો, હોટલમાં જાઓ, તમને પૈસા મળશે, કસ્ટમર આવશે, તમને ખુશ કરવાના છે. પરંતુ વિજય, મેં ઘણું વિચારીને ના પાડી દીધી. જિંદગી વીતશે તો હવે આવી રીતે જ વીતશે. અને અંદર રૂમની અંદર જ્યારે વિજયે જોયું તો ત્યારે વિજયનો ત્યાં ફોટો હતો અને તે રોજ તેને દિલથી વિજયને માનતી હતી. પ્લીઝ મને એકવાર અપનાવી લે, કારણ કે ભૂલ માણસથી થાય છે, કારણ કે સવારનો ભટકેલો સાંજે મળી જાય છે. ભૂલ મારી હતી, મને અપનાવી લો. તમારી તો બિલકુલ ભૂલ જ ન હતી, તમારા જેવો માણસ કદાચ કોઈને મળી શકે. તો વિજય આ બધી વાતો સાંભળે છે અને તે તેના પગે પડીને કહે છે કે પ્લીઝ મને છોડીને હવે ના જાઓ, તમે મને છોડીને ચાલ્યા ગયા તો હું હવે કંઈક કરીશ. વિજય, તમારા વગર હવે હું નહીં રહી શકું. જ્યારે આ કહે છે ત્યારે વિજય પોતાની માતાને ફોન કરે છે અને કહે છે કે માં, હવે રેખા મને મળી ગઈ છે, રેખા ઘરે આવવા માંગે છે, માં તમે શું કહો છો? ભાઈ ભાભી સાથે પણ વાત કરે છે તો બધા લોકો ખૂબ જ ખુશ થઈ જાય છે. જો રેખા આવવા માંગતી હોય તો તેને લઈ આવો. માજી જ્યારે આમ કહે છે, જેમ પણ હોય વહુને સાથે લઈને જ આવો, તો ઘરમાં ખુશીની રોનક છવાઈ જાય છે. અને કારણ કે વિજય પણ લગ્ન નહોતા કર્યા તો તે પોતાની પત્નીને લઈને તે પોતાના ઘરે પહોંચે છે અને બધા મળી અને રેખાનું સ્વાગત કરે છે અને રેખા પણ ખૂબ જ ખુશ થાય છે અને રેખા હવે ખૂબ જ પ્રેમથી પોતાના પતિ સાથે ઘરમાં રહેવા લાગે છે, પોતાનું નવું જીવન જીવવાની શરૂઆત કરે છે. તો મિત્રો, આ વાર્તા વિશે તમે શું કહેશો? તમે આ વિડીયો વિશે તમારા વિચારો કમેન્ટ બોક્સમાં લખી શકો છો અને અન્ય તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો છો. આ વિડીયો દ્વારા સમાજમાં ઘટી રહેલી ઘટનાઓ લોકો સુધી પહોંચાડીને અમે માત્ર લોકોને જાગૃત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ અને આ વિડીયો દ્વારા કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો અમારો ઉદ્દેશ્ય નથી. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.